પુષ્પના હવે અંગો જોઈએ. સૌથી પહેલા જોઈએ પુષ્પ અને તેના અંગો. પુષ્પ એ આવૃત બીજધારીમાં આપણને જોવા મળે છે અને તે પ્રજનન એકમ અથવા તો પ્રજનન અંગ છે, કારણ કે પુષ્પમાં સ્ત્રીકેસર અને પુંકેસર ચક્ર હોય છે કે જે લિંગી પ્રજનનમાં મહત્વના છે. હવે પુષ્પના વિવિધ પુષ્પના વિવિધ ભાગો વિશે જોઈએ. હવે આકૃતિ ઉપરથી આપણે પુષ્પના જુદા જુદા ભાગ વિશે જોઈએ તો પુષ્પમાં એક મધ્ય અક્ષ હોય છે કે જેને કહે છે પુષ્પાક્ષ. તો મધ્ય અક્ષને કહે છે પુષ્પાક્ષ, જે અહીં સામાન્ય રીતે દેખાતું નથી. હવે પુષ્પાક્ષના ફૂલેલા ભાગને કહે છે પુષ્પાસન. તો આ છે પુષ્પાસન કે જે છે પુષ્પાક્ષનો ફૂલેલો ભાગ, તેને કહે છે પુષ્પાસન, એટલે કે પુષ્પનું આસન, એટલે કે પુષ્પ જેની ઉપર આવેલું છે તે. પુષ્પાસન બાદ નીચેના દાંડી જેવો જે ભાગ છે તેને કહે છે પુષ્પદંડ. પુષ્પાસનની નીચે આવેલું હોય છે પુષ્પદંડ. હવે એક લાક્ષણિક પુષ્પની વાત કરીએ તો તેમાં કુલ ચાર ચક્રો હોય છે, જેમાં સૌથી પહેલા હોય છે વજ્રચક્ર. વજ્રપત્ર છે અને તેના સંપૂર્ણ પત્ર બનીને બને છે વજ્ર ચક્ર. ત્યારબાદ જે ફૂલની પાંખડીઓ છે તેને કહે છે દલચક્ર. દલચક્ર બાદ પુંકેસર ચક્ર અને સ્ત્રીકેસર ચક્ર હોય છે. તો આ છે પરાગાશય અને આ સમગ્રને કહે છે પુંકેસર, અને બહુ બધા પુંકેસર બનીને બને છે પુંકેસર ચક્ર. એ જ રીતે આ છે પરાગાસન અને સમગ્ર પરાગાસન અને બીજાશય સમગ્રને મળીને બને છે સ્ત્રીકેસર અને સ્ત્રીકેસર બનીને થાય છે સ્ત્રીકેસર ચક્ર. તો આ એક લાક્ષણિક પુષ્પ છે. આ દરેકે દરેક પુષ્પના જે ચક્ર છે ચાર, જે છે વજ્રચક્ર, દળચક્ર, પુંકેસર ચક્ર અને સ્ત્રીકેસર ચક્ર, એ ચારેય ચક્રો પુષ્પાસન સાથે સંકળાયેલા હોય છે અને પુષ્પાસનની ઉપર ચક્રીય રીતે ગોઠવાયેલા હોય છે. હવે વજ્રચક્ર અને દળચક્ર એ સહાયક ચક્રો છે, સહાયક ચક્રો. જ્યારે સ્ત્રીકેસર અને પુંકેસર ચક્ર છે પ્રજનન ચક્ર. પુંકેસર ચક્ર એટલે ત્રણ અને ચાર છે પ્રજનન ચક્ર. તો આમ એક લાક્ષણિક પુષ્પના બધા જ ભાગો આપણે જોયા કે જેમાં મુખ્યત્વે ચાર ચક્રો છે: વજ્રચક્ર, દળચક્ર, પુંકેસર ચક્ર અને સ્ત્રીકેસર ચક્ર. હવે સૌથી પહેલું ચક્ર જોઈએ, વજ્ર ચક્ર. વજ્ર એટલે મજબૂત. તો વજ્ર ચક્રનું કાર્ય છે રક્ષણ કરવાનું. તો સૌથી પહેલા તો વજ્ર ચક્રનું સ્થાન જોઈએ તો તે સૌથી બહારનું છે, એટલે કે સૌથી બહારનું ચક્ર તેને કહે છે વજ્રચક્ર. વજ્રચક્ર એ શેનું બનેલું છે? તો કે વજ્ર પત્રોનું બનેલું છે. હવે આ વજ્રપત્ર કેવા છે તે જોઈએ તો વજ્રપત્રો એ લીલા પર્ણ સદૃશ છે, એટલે કે પર્ણ જેવા લાગતા છે. અને તેનું કાર્ય જોઈએ તો કલિકા અવસ્થામાં પુષ્પનું રક્ષણ કરવાનું કાર્ય વજ્રચક્રનું છે. હવે વજ્રચક્રના બે પ્રકાર છે. વજ્રચક્રના પ્રકાર જોઈએ તો એક પ્રકાર છે યુક્ત વજ્ર પત્રી અને બીજો પ્રકાર છે મુક્ત વજ્રપત્રી. હવે આ બંને પ્રકાર વિશે જોઈએ. સૌથી પહેલા તો યુક્ત વજ્રપત્રી વિશે જોઈએ તો જેમાં વજ્રપત્ર એકબીજા સાથે જોડાયેલા છે, એટલે કે વજ્રપત્રો કિનારીથી જોડાઈને નળી જેવી રચના કરે તો તેને કહે છે યુક્ત વજ્રપત્રી, એટલે કે તેમાં વજ્રપત્ર છૂટા હોતા નથી. દાખલા તરીકે આ રીતનું જ્યારે વજ્રપત્ર હોય ત્યારે તેને કહે છે યુક્ત વજ્રપત્રી, કારણ કે તેમાં એક નળી જેવી રચના પણ થાય છે. પરંતુ મુક્ત વજ્રપત્રી એટલે કે તેમાં વજ્રપત્રો એકબીજાથી છૂટા હોય છે. દાખલા તરીકે તે કંઈક આવી રીતે હોય છે. આ રીતે વજ્રપત્ર જ્યારે ગોઠવાય ત્યારે તેને કહે છે મુક્ત વજ્રપત્રી. વજ્રચક્ર બાદ બીજું ચક્ર છે દલ ચક્ર, એટલે કે તેને કહે છે પુષ્પની જે પાંખડીઓ છે તેનું બનેલું ચક્ર, તેને કહે છે દલ ચક્ર. હવે દલ ચક્ર એ વિવિધ રંગના અને વિવિધ આકારના હોય છે, કારણ કે તેનું કાર્ય પરાગનયનને વધારવાનું છે, એટલે કે કીટકોને પોતાની તરફ આકર્ષવાનું છે. આથી તેને વિવિધ કલર એટલે કે વિવિધ રંગ અને વિવિધ આકારના હોવા જરૂરી છે. તો દળચક્રના કેવા કેવા આકાર હોય છે તે જોઈએ તો તે છે નલિકાકાર એટલે કે નલિકા જેવા આકારના, ઘંટાકાર એટલે કે ઘંટ જેવા આકારના, ગળણી આકારના અને ચક્રાકાર ઉપરાંત પતંગિયા જેવા આકારના હોય છે. આવા જુદા જુદા આકારના દલપત્રો હોય છે. હવે દલપત્રો એ આકર્ષક હોવાને કારણે પરાગનયનને વધુ ઝડપી અથવા વધુ થતું કરે છે. આ ઉપરાંત દલચક્રનું બીજું કાર્ય છે કે તે અંદરની તરફ આવેલા પુષ્પચક્રોનું રક્ષણ કરે છે, જેવા કે સ્ત્રીકેસર ચક્ર અને પુંકેસર ચક્ર. તો આવા ચક્રોનું રક્ષણ દલચક્ર કરે છે. દલચક્રના પણ બે પ્રકાર છે. તેમાં છે વજ્રચક્રની જેમ જ મુક્ત દલપત્રી અને બીજો પ્રકાર છે યુક્ત દલપત્રી. મુક્ત દલપત્રી એટલે કે જેમ વજ્રચક્રમાં જોયું તેમ તેના દલપત્રો મુક્ત હોય, એટલે કે એકબીજાથી જોડાયેલા ના હોય, અને યુક્ત દલપત્રીમાં વજ્ર ચક્રની જેમ જ દલપત્રો પણ એકબીજા સાથે જોડાયેલા હોય, તેને કહે છે યુક્ત દલપત્રી. હવે જ્યારે કેટલાક પુષ્પમાં વજ્રચક્ર અને દલચક્ર દેખાવમાં સરખા હોય, એટલે કે તેમને અલગ તારવી ન શકાય, ત્યારે તેને સંયુક્ત રીતે, એટલે કે વજ્રચક્ર અને દલચક્રને સંયુક્ત રીતે કહે છે પરિપુષ્પ. પરિપુષ્પ ત્યારે કહે છે કે જ્યારે આ બંને ચક્રો એકબીજાને, એટલે કે એકબીજાથી જુદા પાડી શકાય નહીં, ત્યારે તેને કહે છે પરિપુષ્પ. તેના ઉદાહરણ છે દાખલા તરીકે ક્રાઇનમ, બોગનવેલ, પેનક્રેશિયમ. આ ત્રણેય પરિપુષ્પના ઉદાહરણ છે. એટલે કે આ એવા એવી વનસ્પતિ છે કે જેમાં પરિપુષ્પ એટલે કે ચક્ર અને દળચક્રને જુદા ન પાડી શકાય તેવા પુષ્પો જોવા મળે છે.